સારંગપુરના લક્ષ્મણનગરથી પદ્માવતી જવાના માર્ગની હાલત છેલ્લા 10થી 15 વર્ષોથી માર્ગ ન બનવાના કારણે બિસ્માર જોવા મળી રહી છે, તો બીજી તરફ સ્થાનિક રહીશોની હાલત પણ કફોડી. સારંગપુર પંચાયતની હાલમાં જ એક વોર્ડની પેટા ચૂંટણી સંપન્ન થઈ છે. આ વચ્ચે જે વોર્ડની ચૂંટણી સંપન્ન થઈ છે તે વોર્ડ પર પ્રાંતીય વિસ્તાર છે અને આ વિસ્તારમાં લક્ષ્મણનગર, મારુતિધામ, સોનલ પાર્ક જેવી રહેણાંક સોસાયટીઓ આવેલી છે. 15 વર્ષ ઉપરાંત આ વિસ્તારમાં સોસાયટીને જોડતો માર્ગ મંજૂર કર્યા બાદ પણ પંચાયત દ્વારા બનાવવામાં ન આવ્યો હોવાથી સીધો જ રોડના કારણે પણ હવે રહીશો આક્ષેપ કરી રહ્યા છે. આ માર્ગનો ઉપયોગ ખાસ કરીને સરસ્વતી સ્કૂલ અને મહારાણા પ્રતાપ સ્કૂલમાં જતા વિદ્યાર્થીઓ દ્વારા રોજ કરવામાં આવે છે. માર્ગ અને ખરાબ રસ્તાના કારણે બાળકોને શાળાએ જવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. વરસાદમાં પાણીનો ભરાવો થયો છે તો કચરાના ઢગલા વચ્ચે એક પાડી પરથી વિદ્યાર્થીઓ અને રહીશો ચાલતા જવા મજબૂર બન્યા છે. સ્થાનિક રહીશો માટે કાયમી અવરજવર માટે આ રસ્તાનો ઉપયોગ થાય છે, છતાં પણ અત્યાર સુધી રસ્તાની કામગીરી ન કરવામાં આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.